ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય એવું એકદમ ટેસ્ટી આપણે પનીરનું શાક બનાવીશું અને એ પણ ઢાબા સ્ટાઈલ આપણે આ શાક બનાવવાનું છે. એના માટે અત્યારે મેં લગભગ ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ ટમેટાં લીધા છે અને એની સાથે એક કેપ્સિકમ લીધેલું છે. ઘણી વખત બધાની ફરિયાદ હોય છે કે જ્યારે પણ પંજાબી ગ્રેવી તૈયાર કરતા હોય અને ખાસ કરીને ઘરે બનાવતા હોઈએ અને ટમેટામાંથી બનાવતા હોય ત્યારે ખટાશ બહુ જ લાગતી હોય છે. તો એના માટેનું આ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે એની અંદર તમે એક કેપ્સિકમ એડ કરશો અથવા તો નાની દૂધી એડ કરશો તો જે પણ શાક તમે બનાવશો એનો સ્વાદ બહુ જ સરસ આવશે. અત્યારે હું એની અંદર એક નંગ કેપ્સિકમ લઈ રહી છું. આ બંને વસ્તુને સુધારી લેવાનું છે, નાના ટુકડા કરી લેવાના છે અને પછી એને ચોપરમાં ચોપ કરી લેવાનું છે, એટલે સરસ રીતે એની ગ્રેવી જેવું તૈયાર થશે. મિક્સચરમાં નથી કરવાનું, ચોપરમાં કરવાનું છે, જેથી કરીને એકદમ લિક્વિડ ગ્રેવી આપણે તૈયાર નથી કરવાની, પેસ્ટ જેવું તૈયાર કરવાનું છે, એટલે કે થોડું ઘટ રહે એવું, એટલા માટે આપણે એને ચોપરમાં કરી રહ્યા છીએ. અથવા તો તમારી પાસે ચોપર ન હોય તો તમે ટમેટાને છીણી શકો છો અને કેપ્સિકમ છે એને મિક્સીમાં ક્રશ કરી શકો છો, એ રીતે પણ તમે કરી શકો છો. કેપ્સિકમ એડ કરી લઈશું, એની સાથે ટમેટાં લઈશું. અને હવે એને ચોપ કરી લેવાના છે. આ રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અધકચરી આપણે પેસ્ટ તૈયાર કરી છે, એટલે કે એકદમ અધકચરી પણ નથી અને વધારે લિક્વિડ પણ નથી. આ રીતે ટમેટાં અને કેપ્સિકમની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ઢાબા સ્ટાઈલ પનીર મસાલા શાક બનાવવા માટે અહીંયા એક મેં મસાલો તૈયાર કરીને રાખ્યો છે. આ મસાલો ઢાબા સ્ટાઈલ શાકમાં બહુ જ સરસ લાગે છે અને કોઈ પણ પંજાબી શાકમાં પણ બહુ જ સરસ લાગે છે. તો એના માટે મેં બે ટેબલ સ્પૂન આખા ધાણા લીધેલા છે, એક ટેબલ સ્પૂન જીરું લીધેલું છે, એક તજનો ટુકડો લીધેલો છે અને એક ટીસ્પૂન વરિયાળી, હાફ ટીસ્પૂન મરી, હાફ ટીસ્પૂન કસૂરી મેથી અને બેથી ત્રણ નંગ ઇલાયચીના લીધેલા છે. એ બધી વસ્તુને અધકચરી શેકી લીધી છે, એટલે કે બહુ વધારે નહીં, થોડા પ્રમાણમાં શેકી લીધી છે. શેકી અને પછી એને ક્રશ કરી લીધી છે અને ક્રશ કરીએ એટલે આ રીતનો મસાલો તૈયાર થાય છે. આ મસાલાનો સ્વાદ બહુ જ સરસ આવે છે અને આ કોઈ પણ પંજાબી શાકમાં તમે ઉમેરી શકો છો અને ખાસ કરીને કોઈ પણ ઢાબા સ્ટાઈલ તમે શાક બનાવતા હોય, પછી ભલે ને એ સેવ ટમેટાનું શાક હોય, એમાં પણ જો આ તમે ઉમેરશો તો એનો સ્વાદ બહુ જ સરસ આવશે. તો આ મસાલો તૈયાર થયેલો છે. આ જ રીતે તમે મસાલો બનાવી શકો છો. એની સુગંધ પણ બહુ જ સરસ આવે છે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે.
હંમેશા જ્યારે પણ આપણે પંજાબી શાક, પનીરનું પંજાબી શાક ખાતા હોય ને ત્યારે પનીર હંમેશા ફીકો લાગતો હોય છે. તો એના માટે આપણે પનીર ઉપર એક મસાલો છાંટી લઈએ, એટલે કે પનીરને થોડું મસાલાવાળું કરી લેવાનું છે. એના કારણે પનીરનો કલર અને સ્વાદ બંને બહુ જ સરસ આવશે. તો એના ઉપર આપણે એક ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈશું. અત્યારે મેં લગભગ દોઢસોથી બસો ગ્રામ જેટલું પનીર લીધું, દોઢસો ગ્રામ અત્યારે મેં પનીર લીધેલું છે અને પચાસ ગ્રામ પનીર ઉપરથી છીણવા માટે રાખેલું છે, એટલે ટોટલ બસો ગ્રામ પનીર છે. ચપટી જેટલી હળદર ઉમેરી લઈશું. એક ટીસ્પૂન ચાટ મસાલો લઈશું, એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. અને આ જે મસાલો આપણે તૈયાર કરીને રાખ્યો હતો એ મસાલો આપણે એક ટીસ્પૂન જેટલો ઉમેરી લઈશું, એના કારણે પણ એનો સ્વાદ સરસ આવશે. અને થોડા પ્રમાણમાં કસૂરી મેથી ઉમેરી લઈશું. હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આવી રીતે કરી અને પનીરમાં એકદમ સરસ રીતે પનીરને કોટ કરી લેવાના છે. જો સરસ રીતે પનીર કોટ થઈ ગયા અને એના કારણે એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. આ રીતને પનીર પનીરને આવી રીતે મિક્સ કરી અને એના ઉપર મસાલો એકદમ સરસ કોટ થઈ જાય એ રીતે પનીરને આપણે મિક્સ કરી લેવાના છે. અત્યારે આપણે ઢાબા સ્ટાઇલ શાક બનાવી રહ્યા છીએ, પનીરનું શાક બનાવી રહ્યા છીએ. જ્યારે આપણે પંજાબી શાક બનાવતા હોય ત્યારે એની અંદર કાજુની અને મગજતરીની પેસ્ટ એડ કરતા હોઈએ છીએ અને એના કારણે એક રિચનેસ પણ આવે છે અને એના કારણે ક્રીમીનેસ પણ આવે છે. પણ અત્યારે ઢાબા સ્ટાઇલ જે બનાવી રહ્યા છીએ એમાં આપણે કાજુ કે મગજતરીના પેસ્ટનો ઉપયોગ નથી કરતા, પણ એના બદલે આપણે દહીં લઈ રહ્યા છીએ. દહીંના કારણે એનો સ્વાદ એકદમ અલગ આવશે અને આપણે જે ઢાબા સ્ટાઇલ જે ફ્લેવર જોઈએ છે એ મળશે. તો એના માટે અત્યારે હું લગભગ અડધા કપ જેટલું દહીં લઈ રહી છું. સરસ મોડું દહીં લેવાનું છે, ખટાશ પડતું હોય એવું દહીં નથી લેવાનું. અત્યારે મેં અડધો કપ દહીં લીધો છે. એની સાથે એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી લઈશ. આ દહીંમાં આપણે બધો મસાલો કરી લેવાનો છે. દહીંમાં મસાલો કરવાના કારણે એનો સ્વાદ બહુ જ સરસ આવે છે અને શાક છે એકદમ પરફેક્ટ ઢાબા સ્ટાઇલ તૈયાર થશે. પાંચ ચમચી હળદર એડ કરી લઈશું. એની સાથે જે ગરમ મસાલો આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ ટુ ટીસ્પૂન જેટલું ઉમેરી લઈશું. એ સાથે સાથે ચપટી સંચળ પાવડર ઉમેરીશું, જેના કારણે પણ સ્વાદ બહુ જ સરસ આવશે. એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. રૂટીનનો જે ધાણા જીરું પાવડર આપણા ઘરમાં હોય છે એ જ ઉમેરવાનું છે. પંજાબી શાકમાં જનરલી આપણે ધાણા જીરું નથી ઉમેરતા, પણ ધાબા સ્ટાઇલમાં બહુ જ સરસ લાગે છે. હાફ ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું. એની સાથે ચપટી સૂંઠ પાવડર ઉમેરવાનો છે. સૂંઠ પાવડરનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. અને પાંચ ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી લેવાનો છે. આ બધા જ મસાલા અલગ રીતે કરેલા છે, પણ છતાં પણ એનો સ્વાદ બહુ જ ફાઇન આવે છે. ટેસ્ટમાં તમને એવું ક્યાંય ખબર નહીં પડે કે આનો ટેસ્ટ સરસ નથી આવતો કે અલગ લાગે છે. તો આ રીતે આપણે બધા જ મસાલા કરી લેવાના છે અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પ્રોપરલી હલાવી અને મિક્સ કરી લેવાનું છે.
અને આ એક મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ આ મસાલામાં જ બધો સ્વાદ આવેલો છે. આમાં તમારે આદુ કે લીલા મરચાંની પેસ્ટ કે લસણની પેસ્ટ કે ડુંગળીની પેસ્ટ અથવા કાજુ મગજતરીની પેસ્ટ, આ કોઈ પણ પેસ્ટની જરૂર નથી અને છતાં પણ પંજાબી શાક બહુ જ સરસ તૈયાર થાય છે. હવે આ જે મસાલા પેસ્ટ છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે શાકને વઘારી લઈએ. શાક વઘારવા માટે આપણે બે ચમચી તેલ લઈશું અને એની સાથે એક ચમચી ઘી એડ કરીશું. ઘીના કારણે શાકનો સ્વાદ બહુ જ સરસ આવશે. પાંચ ચમચી જીરું ઉમેરી લઈશું અને તૈયાર કરેલી ટમેટાની જે પેસ્ટ છે એ ઉમેરી લઈશું આપણે. હવે આ ટમેટાની પેસ્ટ છે એને સરસ રીતે સાંતળી લેવાની છે. એનું તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને સરસ સાંતળી લઈશું, જેથી કરીને ટમેટાની કચાશ બધી દૂર થઈ જાય અને સરસ રીતે ટમેટા અને કેપ્સિકમ બંને સરસ રીતે ચડી જાય. તો આપણે એને એની કચાશ દૂર થાય અને સરસ રીતે કૂક થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. ઢાંકીને એને આપણે સાંતળીશું એ જેથી કરીને ચારે બાજુ છાંટા પણ ના ઉડે. હવે એને કૂક થવા દઈશું. ચેક કરી લઈએ. જો સરસ ટમેટા ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. આ રીતે ટમેટા સરસ સતરાઈ જતા હોય છે અને તમને દેખાય છે ને કે આ જે ટમેટાની પેસ્ટ નથી, અધકચરા ક્રશ કરેલા છે, જેના કારણે એનો સ્વાદ છે ને એ ઢાબા સ્ટાઇલ મળશે. હંમેશા પંજાબી ગ્રેવી જે પણ હોય ને એ એકદમ સ્મૂધ હોય છે, સોફ્ટ હોય છે. જ્યારે ઢાબા સ્ટાઇલ જે પણ ગ્રેવી હોય છે ને એ થોડી રફ હોય છે અને એના કારણે જ આપણે એ વધારે ગમતી હોય છે. અને ખાસ કરીને ઢાબા સ્ટાઇલ જ્યારે પણ કોઈ પણ શાક બનતું હોય ને ત્યારે એનું કારણ એ હોય છે કે એ છે ને ત્યારે ને ત્યારે જ બધું બનાવવામાં આવે છે, એટલે કે કોઈ પણ ગ્રેવી સ્ટોર નથી કરીને રાખવામાં આવતી. હવે એની અંદર આપણે આજે દહીંનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ ઉમેરી દઈશું. મસાલા પેસ્ટ જે આપણે તૈયાર કરી હતી એ ઉમેરી દેવાની છે. મિક્સ કરી લઈશું. આના કારણે કલર એકદમ ચેન્જ થઈ જશે. થોડું એની અંદર પાણી ઉમેરી લઈશું.
સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, કારણ કે આપણે મીઠું ટમેટામાં પણ નથી એડ કર્યું, પનીરમાં પણ નથી એડ કર્યું, એટલે શાકના ભાગનું આપણે મીઠું એડ કરવાનું છે. ટુ ટીસ્પૂન આપણે મીઠું ઉમેરી લઈશું અને ફરીથી ઢાંકીને લગભગ બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું, જેથી કરીને મસાલા એકદમ સરસ રીતે ચડી જાય અને ભળી જાય. અને ટમેટા ટમેટા તો સરસ ચડી જ ગયા છે, પણ મસાલા જે છે એકદમ સરસ રીતે એનો સ્વાદ સરસ રીતે ભળી જાય. ચેક કરી લઈએ. જો સરસ દહીં છે, એટલે કે મસાલા પેસ્ટ છે, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. મિશ્રણ પણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર આપણે જે પનીર તૈયાર કર્યા હતા એ ઉમેરી દેવાના છે. મસાલાવાળા જે પનીર કર્યા હતા ને એ ઉમેરી દઈશું. એની સાથે થોડું પાણી પણ ઉમેરીશું, એટલે એની ગ્રેવી સરસ થઈ જાય. બે ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે થોડી થીક છે, એટલે હજી આપણે થોડું પાણી એડ કરીશું, જેથી કરીને કન્સિસ્ટન્સી આપણે જોઈએ એવી મળી જાય. ફરીથી એને બેથી ત્રણ મિનિટ કૂક થવા દઈશું, જેથી કરીને પનીરની અંદર પણ બધો મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય અને એનો સ્વાદ પણ સરસ આવે. ચેક કરી લઈએ. પનીર પણ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. શાકનું ટેક્સચર તમે જોઈ શકો છો કે એકદમ સરસ આવી ગયું છે. હવે એની અંદર આપણે બે ચમચી મલાઈ ઉમેરી લઈશું. ક્રીમ અથવા મલાઈ તમે કંઈ પણ ઉમેરી શકો છો. અત્યારે મેં ઘરની જ મલાઈ બે ચમચી જેટલી ઉમેરેલી છે. અને સાથે થોડું પનીર ઉમેરી લઈશું. છીણી નાખવાનું છે પનીર. લગભગ પચાસ ગ્રામ પનીર છે જેને મેં છીણી હું છીણી લઉં છું. આના કારણે ટેક્સચર અને ટેસ્ટ બંને બહુ જ સરસ આવશે. પ્રોપરલી મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આનો જે કલર છે ને એની ગ્રેવીનો કલર થોડો લાલાશ પડતો જ રહેશે, એટલે કે પેલો પીળાશ પડતો, એમ કે યલો ગ્રેવી નથી બનવાની, આ રીતની ગ્રેવી તૈયાર થશે અને એના કારણે જે એની જે ટેસ્ટ છે એ ઢાબા સ્ટાઈલ તમને મળશે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. હવે આની અંદર આપણે અડધી ચમચી ખાંડ ઉમેરીશું. આ ખાંડ જે છે એ ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે છે. અડધી ચમચી આપણે ખાંડ ઉમેરી લીધી છે. ફરીથી ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું, જેથી કરીને શાક એકદમ પરફેક્ટ તૈયાર થઈ જાય. ચેક કરી લઈએ. જો એકદમ સરસ શાક તૈયાર થઈ ગયું છે.
ટેક્સચર પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ છે અને લુક પણ બહુ જ સરસ આવી ગયો છે. હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ. ઉપરથી થોડી કોથમીર ભભરાવી લઈશું. હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ.